હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી માટે એક નવા નાસ્તાની રેસીપી લઈને આવી છું, જે બહુ જ ઓછા તેલમાં બનીને રેડી થાય છે અને બહુ જ ટેસ્ટી બને છે. અને આ નાસ્તો છે એ ચોખાના લોટમાંથી બને છે અને એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તો ચાલો જોઈએ કેવી રીતે બને છે. તો સૌથી પહેલાં મેં અહીંયા એક બાઉલ લીધું છે અને બાઉલમાં હું નાખીશ એક કપ ચોખાનો લોટ. તો અહીંયા મેં થોડોક દરદરો લીધો છે, સ્મૂથ બહુ નથી લેવાનો. એક કપ ચોખાનો લોટ લીધા પછી અહીંયા હું અડધો કપ જેટલી છાશ નાખીશ. તો ફ્રેન્ડ્સ, જો તમારી પાસે છાશ ના હોય ને તો તમે દહીં પણ નાખી શકો છો. તો મેં અહીંયા છાશ લીધી છે. તો છાશને લોટમાં સારી રીતે એકદમ મસ્ત મિક્સ કરી લેશું અને જેવો મિક્સ થઈ જાય પછી આમાં નાખશું આપણે પાણી. તો મેં અહીંયા અત્યારે તો એક કપ પાણી લીધું છે, આપણે થોડું થોડું પાણી લઈને નાખશું અંદરને કે જોઈશું કે કેટલું જોઈએ છે. તો પાણી નાખ્યું છે, મિક્સ કર્યું છે, પાછું થોડું પાણી નાખશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, બસ આપણે હવે પાણીની જરૂર નહીં પડે. તો આપણું સ્મૂધ એકદમ બેટર બનીને રેડી થઈ ગયું છે. તો અહીંયા મેં અડધો કપ છાશ અને અડધો કપ પાણી લીધું છે, એટલે ટોટલ જે પ્રવાહી છે મેં એક કપ લીધું છે. તો મિક્સ બેટર બન્યા પછી આપણે આમાં નાખીશું મરચાં. તો અહીંયા તમે તીખા વધારે ખાતા હોય તો વધારે લઈ શકો છો, તીખું ઓછું ખાતા હોય તો ઓછું. અને અહીંયા મેં ટમેટાં, ડુંગળી બારીક ચોપ કરી લીધા છે, તો એ બી લીધું છે. અને અહીંયા અડધો ઇંચ અદરકનો ટુકડો લીધો છે, જેને મેં ઘસી લીધો છે, મીન્સ કે છીણી લીધો છે. અને અહીંયા મેં એક ડુંગળી મીડિયમ સાઇઝની, જેને બારીક ચોપ કરી છે, એ પણ નાખી દીધી છે. અને અહીંયા મેં લીધું છે ગાજર, તો નાનું ગાજર આવે એને મેં છીણી લીધું છે છાલ કાઢીને. અહીંયા મેં થોડાક ધાણા નાખ્યા છે. એના પછી વન ટેબલ સ્પૂન જેટલું આપણે નાખીશું ચીલી ફ્લેક્સ, પછી એક ટીસ્પૂન જેટલું નાખશું આપણે તલ, પછી વન ફોર ટીસ્પૂન જેટલું નાખશું ગરમ મસાલો. ગરમ મસાલો ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો તમે નાખી શકો, નકર સ્કીપ પણ કરી શકો છો. એના પછી મેં અહીંયા નાખ્યું છે સ્વાદ અનુસાર મીઠું. તો બસ હવે આમાં કોઈ પણ જાતની વસ્તુ આપણે નાખવાની નથી અને બધું જે આપણે નાખ્યું છે વેજીટેબલ્સને એ બધું સારી રીતે આમાં મિક્સ કરી લઈશું. તો બસ જો જો જોતામાં આપણું જે બધું મિક્સ વેજીટેબલ છે એ મિક્સ થઈ ગયું છે. એ પછી આપણે આમાં નાખીશું વન ફોર્થ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા. જો તમારી પાસે બેકિંગ સોડા હોય તો તમે એ પણ નાખી શકો છો. ખાવાના સોડાને નાખ્યા પછી સારી રીતે સારી રીતે એકદમ મિક્સ કરી લઈશું. તો મિક્સ અહીંયા થઈ ચૂક્યું છે. તો હવે આપણે આગળ વધશું બીજી પ્રોસેસ તરફ. તો અહીંયા મેં એક નોનસ્ટિક નાનું અમથું પેન આવે એ લીધું છે. તો અહીંયા મેં એકથી બે ટીપા જેટલું તેલ નાખ્યું છે. તેલને ફેલાવી લઈશું અને પછી આમાં નાખીશું આપણે જે બેટર બનાવ્યું હતું એ ચમચો ભરીને એક નાખી દઈશું.
નાખ્યા પછી આને આપણે ઢાંકીને બેથી અઢી મિનિટ સુધી લો ફ્લેમ ઉપર ચડવા દઈશું અને બેથી અઢી મિનિટ થઈ જાય પછી આપણે જોઈશું કે ચેક કરશું કે થયું છે કે નહીં આપણો જે નાસ્તો છે તે. તો બસ આપણો એક તરફથી નાસ્તો થઈ ચૂક્યો છે, તો એને પલટાવી લઈશું. તો અહીંયા મેં પલટાવી લીધું છે. પલટાવ્યા પછી સાઈડની કોર્નર હોય છે ત્યાં આપણે થોડું ઓઇલ નાખીશું, જેથી કરીને આપણો નાસ્તો ક્રિસ્પી બને અને ટેસ્ટમાં બી સારો લાગે. તો બસ હવે આને ઢાંકીને પાછું બેથી અઢી મિનિટ સુધી રહેવા દઈશું. તો બેથી અઢી મિનિટ થાય પછી આપણે ચેક કરીશું કે જે આપણે નાસ્તો છે એ રેડી થયો છે કે નહીં. તો ચાલો ચેક કરી લઈએ. તો જો એ ચેક કર્યું છે મેં, તો આપણો નાસ્તો એકદમ સારી રીતે થઈ ચૂક્યો છે. તો આને હવે આપણે કાઢી લઈશું એક પ્લેટમાં. તો તમે જોઈ શકો છો કે મેં પ્લેટમાં કાઢી લીધું છે. એવી જ રીતે આપણો બીજો નાસ્તો પણ આપણે બનાવીને રેડી કરીશું. તો અહીંયા મેં એક ચમચો ભરીને આપણું બેટર નાખ્યું છે. નાખ્યા પછી આને ઢાંકીને પાછું આપણે બેથી અઢી મિનિટ સુધી ચડવા દઈશું. તો બેથી અઢી મિનિટ થાય પછી આપણે જોઈશું કે ચડ્યું છે કે નહીં. તો આપણો નાસ્તો રેડી થઈ ગયો છે એક સાઈડથી, તો પલટાવી લઈશું અને ફરીથી કિનારા ઉપર આપણે થોડું ઓઇલ નાખીશું. તો ફ્રેન્ડ્સ, આ જે નાસ્તો છે ને એ તમે છોકરાઓના લંચ બોક્સમાં પણ બનાવી શકો છો અને સવારના બ્રેકફાસ્ટમાં પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો અહીંયા બીજી સાઈડ જોઈ લેશું, બે અઢી મિનિટ થયા પછી આપણે ચેક કરશું કે થયું છે કે નહીં. તો આપણે બીજી સાઈડથી પણ આપણો નાસ્તો રેડી થઈ ગયો છે. તો આને પણ આપણે નીકાળી લઈશું પ્લેટમાં. તો બસ બહુ જ સરળ રીત છે અને એકદમ ઇઝી રેસિપી છે, તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને જો આ વીડિયો તમને મારો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અમે અને કમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચોક્કસ ભૂલતા નહીં. તો મળશું એક નવા વિડીયોમાં અને એક નવી રેસિપી સાથે. તો ત્યાં સુધી thank you for watching.